ચાલો family, જો આપણે લવ ગાર્ડનમાં અંદર એન્ટ્રી કરી ચૂક્યા છીએ. એ તો અહીંયા ખાલી શરૂઆત જ છે, તો આવું કંઈક વ્યૂ પ્રદીપભાઈ.
હા, કાંઈ ઘટે નહીં હો.
હજી તો આપણે અહીં પૂગ્યા જ છીએ, તો આવું કંઈક વ્યૂ અંદર ગઈ ભેગા થાય ફૂલ મોજ આવી ગઈ. સાઈન આપણે જો અહીંયા લવ ગાર્ડનમાં ફરવા જાય છીએ. Botad થી અહીંયા આપણે શું લેવા આવ્યા? લવ ગાર્ડનમાં ફરવા, ફૂલ મોજ જ કરવાની છે.
ફરવા માટે ફૂલ મોજ.
કે આપણે ક્યાં હોય, કેદારનાથ ફરતા હોય એમ એવું કંઈક વ્યૂ, કાંઈ ઘટે નહીં. જુઓ ફાઇનલી મિત્રો, આ શેનું ઝાડ છે કોમેન્ટ કરજો. family, તો જો આ બાજુ કંઈક આવું કંઈક છે, આ બધું શું કહેવાય આપણને કાંઈ જ ખબર નથી. જુઓ તમે આ બાજુ જો આપણે કંઈક આવું સેટઅપ છે. family, તમે અહીંયા લવ ગાર્ડનમાં આવો ને એટલે તમારા અરમાન ખુશ થઈ જાય તો જ બકે. આ બાજુ જો આ તમે શેના ઝાડવા છે કોમેન્ટ કરજો, આવી તમને કાંઈ ખબર નથી. અને આ બાજુ જો
આ શું છે?
પ્રદીપભાઈ, આ શું કહેવાય?
આ શું કહેવાય?
આ કંઈક આવું બનાવ્યું છે, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો મિત્રો.
ઓલા પણ
હવે એ બાજુ જાય, એ બાજુ નજીકથી બતાય છે. આ બધા ઝાડવા કંઈક પ્રદીપભાઈ વિચિત્ર જ છે કા?
હા, એટલે આપણે જોઈએ ન હોય
<laughs> કેવા રસ્તા છે, ભૂલા પડી જાય એવું છે, ક્યાંય નીકળવી ક્યાંય એ જ નહીં ખબર પડે. હું જો આ બાજુ નજીકથી આ આ મિત્રો શું કહેવાય તમને ખબર હોય ને તો જરૂર કોમેન્ટ કરજો. યાર દાદા રાફડો એવું બનાવ્યું છે ને, રાફડો નથી ને, ન હોય છે ને લવ ગાર્ડનની ફૂલ મોજ.
એવું બનાવ્યું. હા, શી ખબર.
આ પ્રદીપભાઈ હું ઓલા લાબરા કહેવાય ઓલા ખબર છે આપણે ઓલા ઓલી અણીવાળી કંઈક તલવાર્યું એવું થાય, એ આવડું આ ઝાડું ન હોય,
હા હા, આ ઈ જ તે. હા,
મને એવું કંઈક લાગે છે. તો શું હોય શી ખબર હોય, આપણને કાંઈ ખબર છે નહીં. ભાઈ અહીંયા આપણે શોર્ટ ફિલ્મ બનાવવા એક જરૂર આવવું પડશે હો.
બોલો ને.
અહીંયા તાડું કાંઈ ઘટે નહીં, તાડું ગાર્ડન જ એવું કાળા ગજબનું છે.
કાંઈ ઘટે જ નહીં. હા
અહીંયા તાડું રિવરફ્રન્ટ કરતાંય મોજ આવી લવ ગાર્ડનમાં.
હા, જો બગીચો.
ન હોય ઓહો હમ હમ પ્રેમી પંખીડા રમે હો ભાઈ, કાંઈ ઘટે નહીં પ્રદીપભાઈ.
હા, અહીંયા બતાવો. કાંઈ ઘટે? કાંઈ.
હાલો આગળ તો આનથી નહીં જોરદાર છે, વ્લોગમાં કન્ટિન્યુ બની રહ્યો. આ જો આ ઓલા ફૂલડાના દરવાજા ત્યાં આગળ ઓલું આડું માર્યું હે પ્રદીપભાઈ, આ દરવાજાની બધું રહ્યું ત્યાં બધું બંધ છે.
હા,
ચાલો family, જો આ બાજુ કંઈક આવું સેટઅપ કરેલું છે. તમે રસ્તા જો બનાવી ગાર્ડનમાં. પ્રદીપભાઈ, રસ્તા કેવા
કાંઈ ઘટે
હે ને? મસ્ત, એક નંબર લોકેશન, કાંઈ ઘટે નહીં. આ બાજુ જો કંઈક આવા વૃક્ષો છે. પ્રદીપભાઈ આગળ બોટલ લઈને હાલ્યા જ જાય છે.
લોકેશન કેવું
વાંઢા માટેનો ગાર્ડન છે હો પ્રદીપભાઈ.
નો
હા, બાપના બસ વાંઢાને અહીંયા ફૂલ મોજ આવે, બીજું કાંઈ નહીં. રસ્તા જો family, તડકો છે પણ તોય ફૂલ મોજ આવે. તડકો છે તોય એમે આંટા મારવી છે. તો મિત્રો, આપણે લાઈક, શેર, સબસ્ક્રાઈબર તો વ્લોગમાં બને હો. હજી આગળ આગળ વિડીયોમાં જોવો તો ખરા કેવું કેવું છે. તમને આજ આખો લવ ગાર્ડન બતાડવાનો છે family. પ્રદીપભાઈને આપણે તે હાટું જો મેં પ્રદીપભાઈ આજ આપણે સૈન રજા રાખો, આજ આપણે હે ને લવ ગાર્ડનમાં ફરવા જવું છે. તે સૈન મેં ટાઈમ કાઢીને લવ ગાર્ડનમાં ફરવા આવ્યા, મેં વ્લોગ બનાવી. તો family, એક લાઇક ને શેર સબસ્ક્રાઈબર તો બને હો. તો family, જો આ બાજુ કંઈક આવું છે, ફુવારા છે પણ બંધ છે અત્યારે, સાફ સફાઈ ચાલે ગાર્ડનની. અહીંયા જો આગળ આગળ પ્રદીપભાઈ હાલ્યા જ જાય છે. આપણે ભાઈબંધને પૂછ્યું, મેં કીધું ફુવારા કેમ બંધ છે? તો કે એ સફાઈ હાલે. તો આજ આપણે પ્રદીપભાઈ શું લે આવી ગયા હતા, સફાઈ કામ હાલતો ન હોય.
આવું ખોટા આવી ગયા. હા,
તો આ બાજુ કંઈક જો નાના બાળકો family સાથે આવો તો આ બાજુ જો
મારે ના મારે ના હિંચકો ખાવા જવું.
લસરપટ્ટી ને એવું પણ હોય છે, ન હોય.
હા,
પ્રદીપભાઈ એક હિંચકો ખાવતો.
હિંચકો ખાવાનું છે.
પ્રદીપભાઈ જો હિંચકા ખાય છે ને ફૂલ મોજ કરે હો.
ફૂલ મોજ.
હા હા, વાંઢાઈની મોજ હો, કાંઈ ઘટે નહીં.
લાઈક શેર કાંઈ ઘટે નહીં.
એટલે એ બાળકોનું છોકરાનું હે ભલા ભલા તો ન હોય.
નો તો ઉતરી જાવ તો ફૂલ મોજ કરી લેજે.
તડકો હે એટલે રિઝલ્ટમાં પ્રદીપભાઈ ફેર પડી જાય છે, આમ જામ છે નહીં ઓલા ગયું
હા, હું હા
કયું એ છોકરાને કંઈક બાળકોનું કંઈક રમતનું છે એટલે
મારે તો આમાં ટ્રાય મારી.
ન હોય. પ્રદીપભાઈ જોઈ ગયો તેમ પડતા નહીં એટલે હે આ મોજ. પ્રદીપભાઈ પણ કંઈક અલગ જ મોજ છે આજ, એમ નહીં આજ અરમાન ખુશ થઈ ગયા છે. તો family જો આ બાજુ કંઈક આવું છે. પ્રદીપભાઈ પાંખું વાળો ઘોડો
બાપુ
છે ને, હાલો પાયા જઈને નજીક જઈને જોવી. આ રસ્તો પ્રદીપભાઈ કેવો લાગે? આમ કંઈક લાગે છે ને કંઈક અલગ તરાનું.
હા, ક્યાંનું ઝાડવું?
આ ઝાડું કેનું મિત્રો, તો કોમેન્ટ કરજો. આ તડકો હે એટલે પ્રદીપભાઈ વ્લોગની પથારી ફેરી જશે.
નો હોય.
હા હાલો પાયા જઈને આપણે ઓલો ટાઈગર ની જોવાનું છે મિત્રો. આ બાજુ જોવો કંઈક તમે કેવા ઝાડ છે, કંઈક ઘટે જોવો તમે છે ને, એક નંબર ઝાડવા. હા પ્રદીપભાઈની મોજ.
છે ઓપન.
તો ચાલો મિત્રો આપણે જો અહીં પાંખુવાળા ઘોડા પાસે નજીક પહોંચી ગયા છે. હર્યો તમને ઝૂમ કરીને બતાવું, કાંઈ ઘટે. આ બાજુ જો ટાઈગર પણ છે પ્રદીપભાઈ. તળાવ બળાવ નદી બધી કાંઈ ઘટે નહીં, એક નંબર વ્યૂ. આ તડકો હે બાકી પાંચ વાગ્યાના ગાળામાં આવ્યા હોય ને પ્રદીપભાઈ તો ફૂલ મોજ જ આવે. આ તમારે એટલો બધો આ ટાઈમ છે નહીં, કારણ કે ચાર વાગ્યાની ટ્રેન અમારે પાછી પકડવાની છે, એટલે મેં કીધું આપણે વ્લોગ પૂરો કરી જ નાખી, લવ ગાર્ડન ફેરી લેવી. કા પ્રદીપભાઈ?
હો, બોલો ને,
આ બાજુ ઓલું શું બતાવી શું કહેવાય, ઝૂમ કરો તો કમળ હે,
કઈ ખબર નથી પડતી.
ઘોડા ઉપર બેહીને ઉડવાનું મન થાય બાપના.
ન હોય,
હા હકીકત મારા અંદે નાવા જાવ જવા દો ન હોય.
નાવા ન જવા દે, પાણી પણ ડોળું છે.
ચાલો family, જો આપણે ખૂબ જ થાકી ગયા છે એવી ફરીને, અને અહીંયા જો મસ્ત મજાનો ઝાડવાનો સાયો, અને આ બાજુ જો એક બિસ્લેરીની બોટલ પડી હોય અને આવો સાયો હોય અને ગાર્ડનમાં બેહવાની મોજ જ કંઈક પ્રદીપભાઈ અલગ છે. હા પ્રદીપભાઈ, આપણે ઓલી વિમલ લીધીની પ્રાઇસ કેટલી લીધી? અહીં કેટલા પૈસા લીધા?
અને કેટલા લીધા ખબર મહેશભાઈ?
કેટલા?
ખાલી વીસ રૂપિયા. આપ
મિત્રો જો આપણે ગામડામાં જો આ વિમલ લેવી ને તો દસ રૂપિયા લે છે અને અહીંયા વીસ રૂપિયા ડબલ પૈસા. એટલે તમે ગમે ત્યારે ફરવા આવો ને એટલે પેલા પૂછવાનું કે આનું શું છે, એમ ડાયરેક્ટ લઈ લેશો ને તો અહીંયા પૈસાનો બરો બોલા હોર જ કાઢી નાખશે.
ડબલ પૈસા.
તો અહીંયા તો ફૂલ મોજ છે, થાકી ગયા પણ ફૂલ મોજ આવી હો પ્રદીપભાઈ.
મોજ આવી.
આવો ઝાડવાનો સાયો એટલે કાંઈ ઘટે નહીં, એમ થાય સાંજ સુધી આઈને સુઈ રહો. આ ચાર વાગ્યાની ટ્રેન છે, નકર એમ તો મને એમ થાય બે ત્રણ દી રોકી જાય.
હમ
ગાર્ડનમાં મોજ જ એવી આવે છે. ગાર્ડનમાં કોયલના ટવકારા સાંભળવા જ પડે હો. હા મોજ, હા છે ને કોયલ કાંઈ ઘટે. કોયલ હે કાગડો હે પ્રદીપભાઈ?
એટલે કાગડો હે.
એટલે આ તો કાગડાના ટવકારા હે, મેં કોયલ ના છે, કન્ફ્યુઝ થઈ ગયા હો, સોરી મિત્રો.
આ બાજુ તમે જોઈ લો કેવું ઝાડ છે, છે ને કાળા ગજબનું. કાંઈ ઘટે પ્રદીપભાઈ? જોઈ લો,
હા
એક નંબર ઝાડવું બનાવ્યું છે ને મિત્રો. કેવું લાગ્યું કોમેન્ટ કરજો. આ વ્લોગરને પ્રદીપભાઈ આવું જ હોય, ગમે એને આ કેમેરા લઈને સીધું પખા પખા દોડવા જ મળવાનું. સારું ભાડું નથી, સ્ટાર્ટ કર્યું નથી. આ બાજુ જોઈ લો વ્યૂ. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો છે. આગળ આગળ તો કંઈક અલગ જ જોવાનું છે, ફૂલ મોજ જ કરવાની. પ્રદીપભાઈ એ શું તેમ કરો, મહારાજાની જેમ બે ગયા હો, પણ ન હોય.
કાંઈ ઘટે નહીં.
અહીંયા અવાજના પડઘા પડે જો, હ હ પડે ને પડઘા, ફૂલ મોજ હો. હજી આગળ તો ટાઈગર ને એવું બધું છે, કાળા ગજબનું જીરાફ ને એવું. આગળ આગળ વિડીયોમાં જોવો તમે, ફૂલ મોજ જ કરવાની છે. તમને એમ થવું પડે આપણે લવ ગાર્ડનમાં થઈને ફરવા જવું, એવી મોજ આવે તો જ બકી. એવું તમને એ બતાડવાનું. આગળ આગળ વિડીયો ક્લિક ન કરતા મિત્રો, પૂરો વિડીયો જોશો ને તો જ મજા આવશે. તો ચાલો family, જો આ બાજુ આપણે કંઈક જો આ શેનો ગોળો પ્રદીપભાઈ? હે પ્રદીપભાઈ,
ખબર નથી પડતી ક્યાંનો ગોળો છે ઈ.
આ બાજુ જો કંઈક અલગ જ તે ફૂલડા કેવા હે, કમળ હે કે ગુલાબ હે પ્રદીપભાઈ?
આ ગુલાબ છે અને ઓલા પણ કમળ છે, મોટું રહ્યું નહીં. આ ગુલાબ જ છે, ગુલાબ જ લાગે, નાના ગુલાબ.
નો હોય. કયા
હા, નાના ગુલાબ.
નો હોય
આ મોટું કમળ.
છે ને, કાંઈ ઘટે?
હા
આ બાજુ જોવા તમે, એક નંબર વ્યૂ છે ને. પ્રદીપભાઈ આ બાજુ કંઈક હાથી હું ઢૂસી કરતો હોય ને એવું લાગે.
હવ હા,
હાલો હાથીને બતાડી દઈએ.
એટલે આ જોઈ લ્યો, બતાવો.
જોઈ લો મિત્રો, કાંઈ ઘટે? લાગે ને રિયલ હાથી હોય એવો. એટલે બાહુબલી પિક્ચરમાં ઓલો આપણે ઓલા હીરોએ હાથી ઉપર ઓલું ખબર હે વિડીયો એ પિક્ચરમાં આવ્યું હતું, એ ટાઈપનું જ છે ને.
હા, એ ટાઈપનું છે.
હાથી હું ઢૂસી કરે પ્રદીપભાઈ. તો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. પ્રદીપભાઈ આ બધી લાઇટું છે હો, આ ધોળું ધોળું બતાવે ને, હા રાતે આવીને તો આનો કંઈક નજારો જ અલગ હોય.
લાઈટું છે.
આ બધી લાઇટું છે.
આ બધી લાઈટો દઈ છે.
હમ મને તો હાથી જોયો ને મને એમ થઈ ગયું ન્યા જઈને એક ફોટો પાડ લો.
નો હોય.
હા, આ બધા ઝાડવાય રહ્યા ને, તો આ ઝાડવાય રહ્યા ને, આ રાતે આવ્યા હોય ને તો આ બધી સિરીઝ ચાલુ હોય અને ફૂલ મોજ આવે. જો તમે ઝાડવું આપણે રિયલમાં જે ચાંદો જોવા ન મળે, અહીંયા જો કંઈક આવું કંઈક છે, જોવા તમે <laughs> ન હોય છે હો.
ચાંદા જ છે અહીંયા.
આ લાઇટ ચાલુ હોય ને આની અંદર બે લાઇટ થાય હો.
લાઈટો થાય.
સાંજે આવ્યા હોય ને તો મોજ આવે,
ફૂલ એક આ બીજો ચાંદો.
ન હોય. આ બધું શું હે પ્રદીપભાઈ? જો મિત્રો જાય હે ને વિમાન ચાય ગયું એટલે આમાં બતાતું નથી. જાય હે ને
ફૂલ મોજ જ આવે.
આ લગભગ અમે અહીંયા બે ત્રણ વિમાન તો પ્રદીપભાઈ નીકળ્યા કા ન હોય.
ચાર પાકા.
તો આ હું મિત્રો આ કંઈક અલગ જ છે.
આ કંઈક અલગ જ છે.
અહીંયા એક બે છે જો આ બાજુ જો પ્રદીપભાઈ આ શું છે? આ ગોળાઈ રહ્યા એ કંઈક આમાં લાઇટું થતી છે,
એમાં લાઈટો થતી.
થતી તો હોય ને. તો ચાલો મિત્રો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. આ બાજુ સમજો પ્રદીપભાઈ મોરલા
એટલે હા
પ્રેમી પંખીડા રમે, આંખ્યું ને જોવા ગમે. ઓ ભાઈ ભાઈ શું વાત છે. ફાઇનલી મિત્રો જો આ બાજુ કઈક મોરલા તમે જો, મોરલા જોઈને તો એમ જ લાગે છે. જો સમજો એમાંય ત્યાં અહીંયા ચોમાસા વરસાદનું વાતાવરણ હોય ને અને આયા હોય તો આ બધું કંઈક આ લવ ગાર્ડન કંઈક કલર ફેરી જાય, રંગ જ ફેરી જાય. આ તડકો છે તો એટલી મજા આવે છે. તો મિત્રો તમે જો પાંચ છ વાગે આવ્યા હોય ને તો અહીં કાંઈ ઘટે નહીં, કાળા ગજબનું વ્યૂ છે. આ તો તડકો છે ને એટલે બધું આમ ગરમીના આમ પરસેવો એવું થાય ને એટલે આમ થોડું કેવર આવે. પણ તોય આપણે વ્લોગ તો પૂરો કરવાનો જ છે, આખું લવ ગાર્ડન ફરવાનું, વ્લોગમાં કન્ટિન્યુ બને. <laughs> જો આ બાજુ કંઈક જો ટાઈગર ને એવું છે, વાઘ બતાય છે ને જોરદાર. જો આ બાજુ કંઈક સસલા છે અને આગળ કંઈક જીરાફ ને એવું છે બધું. જો મસ્તીનો સેટઅપ કરેલો છે. તો પ્રદીપભાઈ આ આવડા આ શેના ઝાડ છે? આ બધા ગોઠ ભાઈ
હા, ઓલા સૂર્યમુખી કહેવાય લગભગ.
આ હાચા હે ખોટા હે? હે
હાસા નથી
આ હાચા હોય એવું લાગે હો.
લાગે એવું, પણ ખોટા છે.
ટાઈગર જો એન હેને ફોર્મમાં. હાલો આગળ વાઘ હોય તક છે અહીંયા પ્રદીપભાઈ. આ બાજુ વાઘ હોય તક છે.
છે ને વાઘ. અને આ રે ને આમાં લાઇટું થાય રાતે. તો આ બાજુ આગળ હાલો હોય છે. આ કરે કંઈક જોયા જેવું છે જ તે.
હા, હું એમ
કયું આ કયું પક્ષી છે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
પછી એક આગળ છે.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. ક્યાં આગળ છે? હાલો આ બે ત્રણ પક્ષી પણ જોઈ લો. આ કયા પક્ષી છે એ કોમેન્ટ કરીને કહેજો, આ કયા પક્ષી છે એમ. ચાલો family, હવે આપણે લવ ગાર્ડનનો જો આ બાજુ શેડો આવી ગયો. અહીં કોઈ ઠેઠ બધું જોઈ લીધું કેવું છે શું છે. હવે આપણે અહીંયા એક જો આ મોટું પતલું પાયે આંટો મારવાનો છે પ્રદીપભાઈ.
આ મોટું પતલું છોટા ભીમ. ઓલા પણ આ.
તો ફાઇનલી મિત્રો જો આપણું આ છેલ્લું લોકેશન છે લવ ગાર્ડનનું. આ દિલવાળું કંઈક જો આવું કંઈક છે સેટઅપ. આ બાજુ જો આવી કંઈક કેટલી છે. તો આ છેલ્લું છે, પછી આપણે જો આખું લવ ગાર્ડન ફેર્યા. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો? ખૂબ મહેનત કરી છે હો, તો લાઇક શેર સબસ્ક્રાઈબર મિત્રો કરી નાખજો. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. આવા નવા નવા વ્લોગ તમને જોવા મળશે મારી યુટ્યુબ ચેનલ ઉપર. જોવો તમે અહીંયા છે ને કાળા ગજબનું વ્યૂ સૈન. આ જો હાટું હું જો આવ્યો હતો, જો આ બાજુ સામે બતાવીને એ રિવરફ્રન્ટ છે, એ તો તમે આપણા વ્લોગમાં આવશે જ તે. જો તમે લવ ગાર્ડનના આ દિલ બિલનું સેટઅપ દરવાજા જો બનાવી પ્રદીપભાઈ કયો આ કઈ ટીડડી હોય એવું લાગે છે.
હા, હું હે મારે
આમાં લાઇટું થતી હોય રાતે, પણ આપણને કઈ ખબર ન હોય રાતે લાઇટું થતી હોય.
ચાલ, કાંઈ ઘટે નહીં.
પ્રદીપભાઈ આ તડકો છે પણ બાકી એમ જો પાંચ વાગે આવ્યા હોત ને કાંઈ વ્યૂમાં ન ઘટે. અત્યારે આ તડકો હોય એટલે બધું સેજ સેજ કાળું ઝાંખું આવે છે, પણ તમે પાછળ તમે જુઓ કાંઈ ઘટે. આવા દરવાજા બનાવ્યા. તો બસ આપણે આ છેલ્લું હવે પૂરું લવ ગાર્ડન કેવો લાગ્યો તમને? તો જરૂર ફરવા આવજો મિત્રો, ફૂલ મોજ આવશે. ચાલો યુટ્યુબ family, જો આપણે રિવર ફ્રન્ટમાંથી બહાર નીકળી ગયા હેવી.
ગાડી આવે.
ને હવે આપણે હે ને પ્રદીપભાઈ ક્યાં જવાનું છે?
ઓકે, ભજન કરવા જવું.
નો હોય હવે આપણે ચાર વાગ્યાની ટ્રેન છે, તો હવે ટ્રેન પકડવાની છે.
હા.
તો મિત્રો જો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે આવા નવા વિડીયો હવે તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળવાના છે. તો હવે આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ.